આપનો પરિચય?
મારું નામ ઉમેશભાઈ કે Vadhel, એક સામાજિક કાર્યકર.
અચ્છા, પ્રધાનમંત્રી આવાસ યોજના બાબતે આપ જણાવો.
પ્રધાનમંત્રી આવાસ યોજના બીએચ યોજના આખા આખા દેશમાં ચાલે છે. બીએચ યોજના છે અને વ્યક્તિગત પોતે મકાન બનાવી શકે એ માટેની યોજના છે. સરકારનો એ હેતુ છે કે ગરીબ માણસનું સારું એક મકાન બને અને પોતાનું આવાસ બને તે માટેનો એક સરકારનો સંકલ્પ છે. પણ અત્યારે હાલમાં એજન્સી અને અમુક, તમામ નથી કહેતો, અમુક અધિકારી અને અમુક રાજકીય આગેવાન, જે નાના નાના અમુક રાજકીય આગેવાન છે કે એ ગરીબો માણસને પૂરતું સહાય ન મળે એ માટે પૂરતા મકાન આવાસ એને બનતા નથી.
જેનું સુરતમાં મકાન હોય એવી વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકે ખરો?
હવે આમાં એવી રીતે છે, સરકાર તરફથી એવો એક નિયમ છે, પરિપત્ર, કે આ મકાન જેને એક મકાન હોય એને બીજું મકાન આવાસ બની શકે નહીં. પણ એજન્સી અને જે કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય, સામાન્ય મકાન બનાવવું હોય આવાસ અને પોતાના એને આગળ પોતાનો ખર્ચો છે, એના આગળ પૈસા કરોડો પતિ છે, પણ એને આવાસ મકાન બનાવવાની જરૂર છે, એટલે એજન્સી અને કોન્ટ્રાક્ટર એની મિલીભગતથી એનું ખોટું સોગંદનામું કરાવી અને મંજૂર કરાવી અને ખોટો સરકારનો તેને લાભ અપાવડાવે છે.
મકાન બની ગયા છે એ ટાઈપનું તમે લાભાર્થીઓનું કહો છો, તો એની બાબતે શું કાર્યવાહી કરે છે સરકાર?
હાલમાં મકાન બની જાય પણ ગમે એટલું કોઈ પણ અરજી કરે અને કોઈ પણ કાર્યવાહી, દાખલા તરીકે મેં પોતે આ બાબતમાં મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ઉપરાંત તકેદારીમાં અને અનેક રજૂઆત કરેલી છે, પણ કોઈ પણ કાર્યવાહી કરતા નથી. એજન્સી તો એવું કરે છે કે અને કોન્ટ્રાક્ટર પોતાનું દીકરો, પત્ની, એની દીકરી, એક લાભ, એક ઘરના ચાર સભ્ય હોય તો ચારના નામે આવાસ મંજૂર કરે છે, એવો પણ મારી પાસે પુરાવો છે.
તો આ બાબતે તમે શું કરવા માંગો છો?
હું એમ કહું છું, આ મારી એવી ઈચ્છા છે કે જે ગરીબો માટે મકાન મળે છે, બરાબર, તેમાં એજન્સીને ગવર્મેન્ટ 11,750 રૂપિયા, આ મારી આગળ પરિપત્ર છે, એ રૂપિયા એને વહીવટી ખર્ચો આપે છે. તેમ છતાં આ એજન્સી શા માટે આવું ખોટું કાર્ય કરાવે છે? અને અધિકારી અમુકને ખબર છે, તમામ એજન્સી આવી છે એવું નથી કહેતો, પણ અમુક એજન્સીના પુરાવા મારી પાસે છે. ત્રીજો પ્રશ્ન, ગરીબોના મકાન 5-5 વર્ષથી અધૂરા હોય, આગળ દિવાલ કરી નાખે અને પાછળ પછી ફોટા પડાવી લે અને ગવર્મેન્ટના મકાન બન્યું ન હોય. પછી આ બાબતમાં હું રજૂઆત કરું, આવી રીતે અધિકારીને મળું, એટલે પછી મકાન બનાવે અને લાભાર્થીને જે 8 મહિનામાં મકાન બનવાનું હોય એના 5-5 વર્ષ સુધી મકાન બનતા નથી.
તમારો કહેવાનો ભાવાર્થ એવો છે કે કાગળ પર જ બધું આ કાર્યવાહી ચાલી રહી છે.
બધી રીતે દાખલા એજન્સી પોતે કોન્ટ્રાક્ટરને વહીવટ આપી દે, ફોર્મ ઈ ભરે, પછી ઉપરાંત એને દાખલા તરીકે આવાસીનું દાખલા તરીકે એ લાભાર્થી એને પોતે મકાન બનાવવા ન આપે તો એનું મકાન નથી બનાવતા. અને ત્રીજો પ્રશ્ન કે ઘણો સમય અત્યારે હાલમાં એનું મકાન બાકી હોય, પછી ઉપરથી ભી આવે બહુ, એટલે પછી મકાન બનાવી દે. આવા મેં તે પોતે 25 મકાન આવાસ મેં પોતે મારા અને મેં લાભાર્થીને મળ્યો, એટલે મેં આ મકાન પૂરા કરાવડાયા છે.
પુરાવો છે તમારી પાસે?
એટલે એ એમ કે પૈસા ન આવે, લાભાર્થીના અધૂરા મકાન હોય, એટલે હું એવું વિચાર કરું, સારું મને તો આપણે લાભાર્થીને એમ કહી કે ભાઈ આ યોજના વ્યક્તિગત છે, પોતે જ તે મકાન બનાવી શકે છે. હાલમાં કડોદરામાં હું તમને વાત કરું તે કડોદરામાં એક આગળની દિવાલ કરી નાખી અને એજન્સીએ કા કોન્ટ્રાક્ટરે હું મિલી ભગતથી અને મકાન અધૂરા પડ્યા છે ને અત્યારે હાલમાં અમે પૂરા કરાવડાવી છે.
ધન્યવાદ.